તો મિત્રો, આજના વિડીયોમાં આપણે 51થી 100 ગુજરાતી અંક અંકોમાં અને શબ્દોમાં લખીશું. તો વિડીયોને તમારે પૂરો જોવાનો છે અને જો તમને વિડીયો સારો લાગે છે તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. 51થી 100 ગુજરાતી અંક અંકોમાં અને શબ્દોમાં. તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો છેલ્લે સુધી. તો ચાલો મિત્રો લખીએ 51થી 100 અંકોમાં અને શબ્દોમાં ગુજરાતીમાં મિત્રો લખીશું. ચાલો લખવાની શરૂઆત કરીએ. ચાલો લખીએ, તમે પણ મિત્રો સાથે લખતા જજો. ચાલો લખીએ 51, પાછળ એકડ 51. હવે તેને શબ્દોમાં લખીશું 51. જોઈ શકો છો મિત્રો, પાછળ એકડ 51, પાછળ બગડ 52, પાછળ બગડ 52, પાછળ તગડ 53, પાછળ ચોગડ 54, બે પાંચડા 55, પાછળ છગડ 56, પાછળ સાતડ 57, પાછળ સાતડ મિત્રો 57, પાછળ આઠડ 58, પાછળ નવડ 59, 59, પાછળ નવડ 59, છગડો મીંડું 60. તો મિત્રો જોઈ શકો છો 51થી 60 અંકોમાં અને શબ્દોમાં લખાઈ ગયું છે. તમે પણ લખી લેજો. ત્યારબાદ આગળ લખીશું. સૌથી પહેલાં આપણે લીટી કરી લઈએ. એકદમ મસ્ત લખવાનું છે, સારા અક્ષરે અને શાંતિથી. તો જોઈ શકો છો 51થી 60 લખાઈ ગયું છે. હવે આપણે 61થી 70 લખીશું. તો ચાલો લખીએ છગડ એકડ 61. ચાલો લખીએ છગડ એકડ 61. છગડ એકડ 61. છગડ બગડ 62. છગડ બગડ 62. છગડ તગડ 63. છગડ ચગડ 64. છગડ પાંચડ 65. બે છગડા 66. છગડ સાતડ 67. 67. છગડ આઠડ 68. છગડ નવડ 69. છગડ નવડ 69. સાતડો ને મીંડું 70. મિત્રો, સાતડો ને મીંડું 70. તમે મિત્રો જોઈ શકો છો, 61થી 70 પણ લખાઈ ગયું છે. હવે આપણે 71થી 80 લખીશું. ચાલો લખીએ તેને. મિત્રો, તમે પણ સાથે લખતા રહેજો. ચાલો લીટી કરી લઈએ, ત્યારબાદ લખીશું આગળ. હવે આપણે 71થી 80 લખીશું. ચાલો લખીએ. સાતડ એકડ 71. સાતડ એકડ 71. સાતડ બગડ 72. સાતડ તગડ 73. સાતડ તગડ 73. સાતડ ચોગડ 74. 74. સાતડ પાંચડ 75. સાતડ પાંચડ 75. સાતડ છગડ 76, બે સાતડા 77, બે સાતડા 77, સાતડ આઠડ 78, સાતડ આઠડ 78, સાતડ નવડ 79, સાતડ નવડ 79, આઠડો ને મીંડું 80. તો મિત્રો, જોઈ શકો છો, 51થી 80 લખાઈ ગયું છે. હવે 81થી 100 લખવાનું બાકી છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો લખીએ હવે આગળ 81થી 90, ત્યારબાદ 91થી 100. તો ચાલો લખીએ. આઠડ એકડ 81, આઠડ એકડ 81, આઠડ બગડ 82, આઠડ તગડ 83, આઠડ ચોગડ 84, આઠડ પાંચડ 85, આઠડ છગડ 86, આઠડ સાતડ 87, બે આઠડા 88, આઠડ નવડ 89, નવડો ને મીંડું 90. મિત્રો, જોઈ શકો છો, 81થી 90 લખાઈ ગયું છે. 91થી 100 લખવાનું બાકી છે. ચાલો તેને પણ લખી લઈએ, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો હવે 91થી 100 લખીશું. તો ચાલો મિત્રો લખીએ. નવડ એકડ 91, નવડ એકડ 91, નવડ બગડ 92, નવડ તગડ 93, નવડ ચોગડ 94, નવડ પાંચડ 95, નવડ છગડ 96, નવડ સાતડ 97, નવડ આઠડ 98, બે નવડા 99, એકડો ને બે મેડા 100. તો મિત્રો જોઈ શકો છો, 51થી 100 ગુજરાતી અંક અંકોમાં અને શબ્દોમાં લખાઈ ગયા છે. તો મિત્રો તમે પણ લખી લીધા જ હશે. તો મિત્રો હવે ફરીવાર એકવાર આપણે તેને વાંચી લઈએ. ચાલો વાંચીએ. 51થી 100 ગુજરાતી અંક અંકોમાં અને શબ્દોમાં. પાછળ એકડ 51, પાછળ બગડ 52, પાછળ તગડ 53, પાછળ ચોગડ 54, બે પાંચડા 55, પાછળ છગડ 56, પાછળ સાતડ 57, પાછળ આઠડ 58, પાછળ નવડ 59, છગડો મેંડું 60. છગડ એકડ 61, છગડ બગડ 62, છગડ તગડ 63, છગડ ચોગડ 64, છગડ પાછળ 65, બે છગડા 66, છગડ સાતડ 67, છગડ આઠડ 68, છગડ નવડ 69, સાતડો મીંડું 70. સાતડ એકડ 71, સાતડ બગડ 72, સાતડ તગડ 73, સાતડ ચોગડ 74, સાતડ પાછળ 75, સાતડ છગડ 76, બે સાતડા 77, સાતડ આઠડ 78, સાતડ નવડ 79, આઠડો મીંડું 80. ત્યારબાદ આગળ આઠડ એકડ 81, આઠડ બગડ 82, આઠડ તગડ 83, આઠડ ચોગડ 84, આઠડ પાંચડ 85, આઠડ છગડ 86, આઠડ સાતડ 87, બે આઠડા 88, આઠડ નવડ 89, નવડન મીંડું 90. ત્યારબાદ આગળ નવડ એકડ 91, નવડ બગડ 92, નવડ તગડ 93, નવડ ચોગડ 94, નવડ પાછળ 95, નવડ છગડ 96, નવડ સાતડ 97, નવડે આઠડે 98, બે નવડા 99, એકડો મીંડું એકડો બે મીંડા 100. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે 51થી 100 ગુજરાતી અંક અંકોમાં અને શબ્દોમાં લખીને સમજાવ્યા. તો મિત્રો, તમે પણ લખ્યા હશે અને સમજ્યા હશે. જો મિત્રો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે વીડિયો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.